સાબરકાંઠામાં અંધશ્રદ્ધા અને છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે, જેમાં સરપંચે કહ્યું નોટો વરસાદ થશે અને તેમ કહીને લાખો રૂપિયા પડાવી લીધા હોવાની વાત સામે આવી છે. રાવોલના સરપંચ અલ્પેશ ઠાકોર સામે ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે સરપંચની ધરપકડ કરી છે. સરપંચે કહ્યું કે અગિયાર લાખ રૂપિયાની સામે તમને બે કરોડ રૂપિયા આપવામાં આવશે તેમ કહીને વિધિ કરી હતી. સ્મશાનમાં વિધિથી નોટોના વરસાદ થશે તેવું કહી ફસાવ્યા હતા. આરોપીએ બે વર્ષમાં અનેક લોકો સાથે છેતરપિંડી કરી હોવાની વાત પોલીસની તપાસમાં સામે આવી છે. ઈડર, વડાલી, ખેડબ્રહ્માના લોકો સાથે છેતરપિંડી કરી છે. જાદર પોલીસે આરોપીને ઝડપી વધુ તપાસ હાથ ધરી. સાબરકાંઠામાં અનોખી વાત સામે આવી છે, જેમાં ગામના સરપંચે અંધશ્રદ્ધામાં વિધિ કરવાના બહાને અનેક લોકો સાથે છેતરપિંડી કરી છે. રૂપિયાનો વરસાદ કરી કરોડો રૂપિયા આપવાની રજૂઆત કરી હતી, તો ફરિયાદીને અગિયાર લાખના બદલામાં બે કરોડ રૂપિયા આપવા કરી હતી અને વિધિ કરવા માટે સ્મશાનમાં લઈ જવામાં આવ્યા હતા. રૂપિયાના વરસાદથી કેટલાય લોકો સાથે છેતરપિંડી આ સરપંચ કરતો હતો. રાવોલ ગામના સરપંચ અલ્પેશ ઠાકોર બે વર્ષથી કેટલાય લોકો સાથે આ રીતે છેતરપિંડી કરતો હતો.
અલ્પેશ સોમાજી ઠાકોર રાવલનો રહેવાસી છે. એ પોતે તાંત્રિક વિધિના કારણે થઈને પોતે પૈસાનો વરસાદ કરી શકે છે અને વિધિ દ્વારા પોતાના લોકોના પૈસા અમુક ગણા કરીને આપી શકે છે એવું જણાવીને એક ફરિયાદી છે તોફિકભાઈ કરીને, જે પોતે એ જે આરોપી છે એમના ઘરે ફેબ્રિકેશનનું કામ કરતા હતા અને ત્યાંથી પોતાના એમના સંપર્કમાં આવેલા હતા, જેને સાડા ચાર લાખ રૂપિયા કામ પેટે લેવાના નીકળતા હતા. એ ઉપરાંત પચાસ હજાર બીજા અને બીજા છ લાખ એમ કરીને અગિયાર લાખના બે કરોડ કરી આપવાના અને પોતે એક વિધિ કરશે સ્મશાનમાં જઈને અને એના રૂપિયા આ રીતના અગિયાર લાખના બે કરોડ થઈ જશે એ રીતનો વિશ્વાસ અપાઈને ઝોલામાંથી પાંચસો પાંચસોની નોટ કાઢીને ચમત્કાર બતાવીને એને અભિભૂત કરેલ અને એના આધારે એને સ્મશાનમાં લઈ જઈ અમુક વિધિ કરી એને જણાવેલ કે તારા આ જે રૂપિયા છે એ અમુક સમયમાં બે કરોડ થઈ જશે એમ કરીને એને વિશ્વાસમાં લીધેલ અને ત્યારબાદ થોડા સમય બાદ રૂપિયા પરત ન મળતા જે આરોપી આરોપી છે એની પાસે ફરિયાદીએ વારંવાર પોતાના જે મૂળ રૂપિયા છે એની માંગણી કરેલ હતી, તેમ છતાં તેણે તે પૈસા પરત ન કરેલા. ત્યારબાદ કટકે કટકે કરીને પાંચ લાખ રૂપિયા તેને પરત આપેલા હતા અને બાકીના જે છ લાખ લેવાના નીકળતા હતા તે લેવા જતાં તે ત્યારબાદ પણ જે આરોપી છે અલ્પેશ, એણે હજુ પણ પોતે આ વિધિ કરીને એના રૂપિયા વધારીને આપી શકે છે તેમ જણાવીને અમુક ચમત્કાર અને ટ્રીક બતાવી હતી અને એને વિશ્વાસમાં લીધેલ હતો. ઘણો સમય વીત્યા બાદ પોતાના પૈસા પરત ન થતાં તેણે પોલીસ સ્ટેશનનો સંપર્ક કરીને આ જે આરોપી છે અલ્પેશજી સોમાજી ઠાકોર, એના વિરુદ્ધ જાદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ છે. ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ બે, ત્રણસો અઢાર ચાર મુજબ જે અલ્પેશ ઠાકોર છે એના વિરુદ્ધ જાદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લોન્ચ કરવામાં આવેલ છે અને એની હાલ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર આર ડી તરાલનાઓ ચલાવી રહેલ છે. અમારી પાસે આ એક અરજદાર આવેલ છે અને એના આધારે અમે ફરિયાદ દાખલ કરેલ છે. આસપાસના વિસ્તારમાં જે કોઈ પણ આ પ્રકારની જે પદ્ધતિ છે એનાથી જે છે વિશ્વાસમાં આવી જઈને એમાં પૈસા રોક્યા હોય તો એવા લોકોનો સંપર્ક કરીને અમે એના નિવેદન નોંધીશું અને આગળની તપાસ કરીશું.
Bharatsinh Rathod, Divyang News, Sabarkantha.